બૂમ બૂમ કરીને ત્યારે આ લોકોએ બધું એનાઉન્સમેન્ટ કર્યું કે હવે પંદર મિનિટ પછી આવશે હવે પંદર મિનિટમાં હજુ થઈ ગઈ છે હજુ સુધી ટ્રેનનો કોઈ ઠીકાણા નથી પ્રહાન પટેલ નેશન બેસી છોટા છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર